જુનાગઢ જિલ્લામાં ફરી એકવાર પુલ બેસવાની ઘટના બની છે. જિલ્લા કલેક્ટરના તમામ પુલોના ચેકિંગ બાદ પણ તૂટવાની ઘટના બની. માંગરોળ તાલુકાના સરસાલી ગામે પુલ બેસી જતા ગામ લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. હાલ સરસાલી ગામે પુલ પરથી માત્ર નાના વાહનો પસાર થાય તેવી હાલત છે, પરંતુ જો કોઈ બીમાર પડે અને એકસો આઠ બોલાવવી પડે તો જાય તો કહા જાય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. સંવાદદાતા જગદીશ યાદવ, જુનાગઢ.
વતનનો દેવરાજભાઈ, અમારો આ પુલ તૂટી ગયો છે. અત્યારે સાવ હાવ નાજુક હાલતમાં છે. પબ્લિક હાલન ચલન કરી શકે એવી પોઝિશન નથી. દેવી પૂજક, દલિત પૂજકના ઘરમાં ત્રણ દિવસ ત્યાં સુલા નથી હરી ગયા, છતાંય તંત્ર હજી સુધી કોઈ અહીં સરસાલીની મુલાકાતે આવેલું છે નહીં. અને આ પુલની પોઝિશન એવી છે કે બાળકો ભણવા જાય તો એને કેમ ઘરે લઈ જવા, પાછા ઘરે કે આવે કે ન આવે એવી પોઝિશનમાં છે. કોઈ તંત્રનો પેટનું પાણી હલતું નહીં અમારા ગામ પાસે. એટલે અમે સરકારને એવી અપીલ કરીએ કે તાત્કાલિક આવે અને આ પુલનું કાંઈક પણ નિવારણ કરે, જેથી કરીને અમે અવર જવર કરી શકીએ. શાકભાજી લેવાય જવાય એવું નથી અમારા ગામની અંદર.